ને વાત હવે બનાસકાંઠામાં આવેલા પૂરની. બનાસકાંઠાના થરાદની વાત કરીએ કે જ્યાં તારાજીના તેર દિવસ વીતી ગયા તેમ છતાં હજી પણ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. થરાદમાં હજુ પણ પાણી ભરાઈ રહેતા અનેક શાળા અને કોલેજો બંધ રાખવાની ફરજ પડી છે, જેની આ તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. આદર્શ નિવાસી શાળા, પીએમ શ્રી મોડલ વિદ્યા મંદિર, સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, સરકારી સાયન્સ કોલેજ સહિત અનેક શાળાના પરિસરમાં ઢીચણસમા પાણી હજુ પણ ભરાયેલા છે, જેથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે તે માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી તેમની માંગ છે. તેમાં પણ વિદ્યાર્થીઓને હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓએ ત્રણથી ચાર કિલોમીટર ફરીને અન્ય રસ્તાથી જવું પડે છે, જ્યાં એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે વિદ્યાર્થીઓ અને સ્થાનિકો તાત્કાલિક પાણીનો નિકાલ કરવાની માંગ કરી રહ્યા છે.
ચારથી પાંચ મોટરો જો નાખેલી છે, આજ દિવસ સુધી એનું પાણી નીઠ્યું નથી. તેરમા દિવસે પણ આજે જે શાળાની કોલેજ કોલેજ છે એ ગાયત્રીમાં શિફ્ટ કરવી પડી છે. આદર્શ નિવાસી અને મોડલ સ્કૂલમાં ક્યાંક છાત્રાલયમાં રહીને ભણાવે છે, ક્યાંક મોડલ સ્કૂલમાં બાળકોને ભણવા માટે ચારથી પાંચ કિલોમીટર અંતર કાપીને દૂરથી જવું પડે છે, કેમ કે મેઇન જે માર્ગ છે એ પાણીમાં ગરકાવ છે. આજે તેરમા દિવસે પણ વહીવટી તંત્ર જો પાણીનો નિકાલ ન કરી શકતું હોય તો ખરેખર ખૂબ શરમની વાત છે.
Banaskantha જિલ્લામાં ત્રણ દિવસ ભારે પડેલા વરસાદે તારાજી સર્જી હતી ને તારાજી સર્જ્યા બાદ વરસાદ બંધ થયા અને અત્યારે બારથી તેર દિવસ જેટલા સમયગાળો વીત્યો છે, પરંતુ પાણી છે જે ઓસરવાનું નામ નથી લેતા. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે થરાદના મીઠા ભાભર હાઈવેના છે, જે નેશનલ હાઈવે છે, જ્યાં ત્રણથી વધુ શાળાઓ આવેલી છે, સરકારી કોલેજ આવેલી છે, સરકારી શાળાઓ આવેલી છે, પરંતુ હજુ સુધી ઘૂંટણસમા પાણી ભરાયા હોવાના કારણે વિદ્યાર્થીઓ છે જે પોતાના અભ્યાસ અર્થે કોલેજ હોય કે શાળા હોય આવી શકતા નથી. અહીંયા જેટલા સ્થાનિકો રહે છે, સ્થાનિકો અહીંયા બેથી ત્રણ જેટલી સોસાયટીઓ આવેલી છે, એના જે સ્થાનિકો છે, આજુબાજુના ખેતરોના લોકો છે, તે તમામને ભારે હાલાકી ભોગવવી પડે છે. અહીંથી કદાચ કોઈને તાત્કાલિક હોસ્પિટલ અર્થે જવું હોય તો પણ મુશ્કેલી વેઠવી પડે છે. થરાદ વહીવટીતંત્ર દ્વારા અહીંયા મોટર મૂકી અને પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ સ્થાનિકો કહી રહ્યા છે કે મોટર માત્ર દેખાવા પૂરતી મૂકી છે, એટલે કે વહીવટીતંત્રે પણ જે રીતે કામગીરી કરવી જોઈએ તેવી પ્રકારની કામગીરી નથી થઈ અને અત્યારે બારથી તેર દિવસ જેટલો સમયગાળો વીતી ચૂક્યો છે, પરંતુ હજુ સુધી આ નેશનલ હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. Mit Dave, news capital, Banaskantha.